અમારા સન્માનની સાથી એવા જિલ્લા શ્રી ભાવનગર જિલ્લા કોંગ્રેસના તમામ ફ્રન્ટલ અને સેલના સૌ જ આગેવાન સાથીઓ ભાવનગર શહેરના પ્રમુખ શ્રી વિરોધ પક્ષના નેતા મંચ પર ઉપસ્થિત કોંગ્રેસ પક્ષનો રાહુલ ગાંધીજીના શબ્દોમાં કહી રીતે એક એક બબ્બર શહેર મારી બહેનો માતાઓ વડીલો યુવાન દોસ્તો અને ગુજરાત કોંગ્રેસ પ્રદેશના પ્રમુખશ્રી ભાવનગરના પોતાના ભાવનગરના આગવા અને ભાવનગર શહેર અને જિલ્લાનો જેમનો સૌથી વધારે જેમની પર અધિકાર છે એવા માનનીય અમારા પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલજી આ ત્રણ નણવૈયા મિત્રો પોલીસના સાથીઓ જે સાથ સહકાર આપી રહ્યા છે અને આ તડકામાં ઉભેલા આ સૌ મીડિયાના મિત્રો આજે આ તમારી વચ્ચે હું અમદાવાદથી એટલા માટે અહીં આવીને ઉપસ્થિત રહ્યો છું કે તમે જે વિસ્તારમાં રહો છો એવા જ અમદાવાદ શહેરના કોઈ વિસ્તારમાંથી મારા ઘરે કોઈક માતા એ રસોઈ માટે આવે છે તમે જે વિસ્તારમાં રહો છો જે ચાલીમાં ઝુપરપટ્ટીમાં ગરીબ વિસ્તારમાં એમાંથી જ નીકળેલા કોઈ કડિયા મજૂરે એ મારું પોતાનું મકાન અને ગુજરાતની વિધાનસભાનું મકાનની સ્થાપના એને કરી છે એ બિલ્ડિંગના પાયામાં લોહી ફસેવો એક મજૂરનો છે તમારી વચ્ચે એટલા માટે આવું છું કે ભાવનગર મ્યુનિસિપલ કમિશનરની જે કચેરી છે એના પાયામાં જે ઈટ છે એ ઈટોના ભઠ્ઠામાં તમે લોકો કામ કરો છો તમારામાંથી કોઈ ચંતર પ્લાસ્ટરનું કામ કરે છે કોઈ ઈંટોના ભઠ્ઠામાં છે કોઈ કેમિકલની ફેક્ટરીઓમાં છે કોઈ ખેતમજૂરી કરતા કરતા બાપદાદા સિહોરના કે ઘોઘાના કોઈ ગામમાંથી વરસો પહેલા આવીને રીતે તમે વસ્યા હશો આ તમારા શ્રમ અને તમારી કાળી મજૂરી અને તમારા પરસેવાના કારણે આ ભાવનગર શહેર ગુજરાત અને ભારતના રાષ્ટ્રનું નિર્માણ થયું છે આ તમામ શ્રમિકોને ચાલીઓને વસતા આ તમામ લોકોને હું વંદન કરું છું તમારા પરસેવાને હું સલામ કરું છું આજે જે સરકાર નિર્ભર બનીને તમારા આશિયાના તમારા ઝૂંપડા તમારા કાચા ને તમારા પાકા મકાનો તોડવા તૈયાર થાય છે એ સરકારને આ મંચ ઉપરથી યાદ અપાવીએ કે છેલ્લા છવ્વીસ વર્ષથી વારંવાર આપેલી નોટિસો છતાં આ મકાનો છવ્વીસ વર્ષ ઉભા રહ્યા એ અમારા પ્રદેશ પ્રમુખે વકીલ તરીકે સેલ આવી આપ્યો એ સિદ્ધિ ગોહિલજી કારણે ઉભા રહ્યા છે અને એક તરફ કોંગ્રેસ પક્ષની ટીમ અને વિચાર જે ગરીબો શ્રમિકો મજદૂરોને મકાન બાંધી આપે છે અને મકાન તૂટતા હોય તો હાઇકોર્ટમાં લડીને સ્ટે લઈ આપે છે અને બીજી તરફ આ ભારતીય જનતા પાર્ટીની સરકાર જે સિત્તેર કરોડ ખાસવા તૈયાર થઈ છે સેના માટે તો તમને બેઘર કરીને તમારા ઝૂંપડા તોડવા માટે ઓ અમારો પણ એક સંકલ્પ છે તમારી એક એક વ્યક્તિની જ્યાં સુધી સંઘર્ષ કરવાની આંદોલન કરવાની લડવાની તૈયારી હશે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર આપેલા બંધારણના રસ્તે ત્યાં સુધી તમારા એક પણ મકાનની કાંકરી ના ખરે એના માટે છે પણ મહેનત કરવાની છે મહેનત કરવા તમારી સાથે તૈયાર મારી પૂર્વેના વક્તાએ કહ્યું એનાથી વિશેષ તો શું કહેવાનું હોય એક જ વાત એક જ માંગ કે અમારું એક પણ મકાન કોઈ પણ સંજોગોમાં તોડવામાં આવે નહીં આ પહેલી માંગણી પણ એક ટકો કેસમાં પણ કોઈ કારણસર એક પણ મકાન અહીંથી તોડવું પડે તો વૈકલ્પિક વ્યવસ્થાની વાત કરો વૈકલ્પિક વ્યવસ્થાની વાત નહીં થાય તમારો એક પણ મારા સહિતથી હટવાનું નથી એ વાત પણ આજે સંકલ્પ કરવાના છીએ આજે મને યાદ છે કે બે હજાર ચૌદ ની ચૂંટણી પૂર્વે આ દેશના પ્રધાનમંત્રી પદના એ વખતના ઉમેદવાર ભારતીય જનતા પાર્ટીના કેન્ડિડેટ નરેન્દ્ર મોદી એ ચૂંટણીની સભાઓમાં કહેતા કે ભારત ભૂમિમાં આવતા પાંચ થી દસ વર્ષની અંદર એક પણ માણસ એવો છે ગરીબો વંચિતો ને મકાન આપવાનું તો ઠીક કોંગ્રેસે ગરીબો ને મકાન ફાળવવા માટે બનાવેલી યોજના નું અમલીકરણ કરવાનું તો બાજુ પર રહ્યું સુરત માં વડોદરામાં રાજકોટમાં પોરબંદરમાં જામનગરમાં ગાંધીનગરમાં પાલનપુરમાં આણંદમાં ગરીબોના મકાન તોડવા સિવાય આ સરકારે કોઈ ધંધો કર્યો નથી અને આ તમારી આ રહેણાંકની જગ્યાઓ આ તમારા વિસ્તારો એટલા માટે ઉર્જાગરવા માંગે છે નીરમા નામની કોઈ કંપની બોલો છે ઝૂપડ પટ્ટી અને તમારા ચાલીઓના મકાન તોડી એની કેનાજનું પાણી પેલી નિર્મા કંપની વાળો ભાઈ એ પોતાના અંગત નફા માટે વાપરે એના માટે મ્યુનિસિપલ તંત્ર એ નીરમા વાળાની ચાપડસી કરવા તૈયાર થયું છે કમલમ ના એ ભાજપના કે ઉદ્યોગો કોંગ્રેસની સરકારમાં પણ હતા સ્વતંત્રતાનું આંદોલન ચાલતું હતું ત્યારે પણ મીલો હતી અમદાવાદ શહેરમાં સુરતમાં કોઈ ટાટા હતા કોઈ બિરલા હતા અમૂલની સ્થાપના પર જીઆઈડીસીના દોઢસોથી વધારે યુનિટો રાજ્યના ઔદ્યોગિક વિકાસ માટે કોઈ ઉભા કર્યા તો ઇન્ડિયન નેશનલ કોંગ્રેસે કર્યા કોંગ્રેસ પક્ષે કર્યા પણ ઉદ્યોગો સ્થાપવા અને ગૌચરો ખતમ કરવા ખેડૂતોની મરજીની વિરુદ્ધ એમની જમીનોમાં રસાતાળ કરવું અને ગરીબોના ઝૂંપડા તોડવા એવી કોંગ્રેસ પક્ષની નીતિ ક્યારેય હતી નહીં એવી કોંગ્રેસ પક્ષની નીતિ ક્યારેય રહેશે નહીં અને એટલા માટે ફરી ફરીને મારી વાતને દોહરાવું છું મ્યુનિસિપલ તંત્ર શહેરના કલેક્ટર ગાંધીનગરમાં બેઠેલી સરકાર એ સમજી લે કે ગરીબ માણસને વૈકલ્પિક વ્યવસ્થા નહીં મળે તો કોંગ્રેસ પક્ષ ડંકાની ચોટ ઉપર સંકલ્પ કરવાનો છે क्यों नहीं तुम्हारे साथ नहीं छोड़िए नहीं छोड़िए नहीं छोड़िए अरे हां बोली जो जतड़ों में टू नहीं 50 को नहीं हो रही जैसे एक नहीं 25 વખત ধরে ભાવનગર બોલાવો ડોક્ટર બાબા સાહેબ અમરેલી સોગાંતવારી વચ્ચે આવી દે થા તમારી કેટલી લડવાની તૈયારી કેટલી લડવાની તૈયારી аваરી તમારો મુદ્દો એ અમારો મુદ્દો તમારું આંદોલન એ અમારું આંદોલન એ એટલા માટે કે જે માઇક પકડીને અત્યારે ભાષણ કરું છું અને મીડિયાના મિત્રો મોબાઈલ મારે કેમેરામાં જે રેકોર્ડ કરી રહ્યા છે આ માઇક આ મોબાઈલ આ કેમેરો એ પણ કોઈ ફેક્ટરીમાં બન્યો છે અને ફેક્ટરીમાં તમારા જેવા કોઈ મજૂરોના પરસેવાથી બન્યો છે એટલા માટે આ ગરીબોની વંચિતોની લડાઈ અને કોઈ સંજોગોમાં છોડવાના નથી તમારી સાથે આજે પણ છીએ આવતીકાલે પણ હોઈશું એ વાતની પાકી ખાતરી આપવા તમારી વચ્ચે ઉપસ્થિત થયો છું લાભુ ન કહેતા આ તમામ લોકો ઈમાનદારીથી નિષ્ઠાપૂર્વક બરાબર તાકાત લગાવીને લડો આપણી એક જ માર્ગ અમને અહીંથી ખસેડશું નહીં અને ખસેડવા હોય તો પાકા મકાનવાળી वसाहत कौन ले बना रही है आपों गरीब चाहिए मजदूर चाहिए तो आत्मसम्मान वाला चाहिए स्वाभिमान थीज़ुआ वाला चाहिए दोनों पूर्वजीवा वाला चाहिए रोड़ पर मुल्तोजर आपको मकान तोड़ी अपने रस्ते अज़रता करी दे ये मानवीय जीवन न होइसके अगेंस्ट में सुप्रीम कोर्टे अनेक चुका जा ભારતના બંધારણનો આર્ટિકલ એકવીસ એટલે જીવન જીવવાનો અધિકાર પણ જીવન કુતરા બનાડાની જેમ નહીં ગૌરવપૂર્વક અને સ્વાભિમાન પૂર્વક જીવન જીવવાનો અધિકાર આ સ્વાભિમાન પૂર્વક તમે પણ જીવો અને ભાવનગરના મ્યુનિસિપલ કમિશનર પણ જીવે એ જ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના બંધારણની ભાવના છે આપણે બધા સાથે મળીને લડીશું મારો तुम्हारी जेहत संपूर्ण साथ सरकार <horribly influencers> <somethi> ने टेको आप सब लोग खूब जय भीम जय भारत जय कांग्रेस मेरी साथ बदाज बे हाथ ऊंचा करी रहे हूं कहीं लड़ेंगे तुम्हारे केवाणु जीतेंगे केवल बदाज yeah, लड़ेंगे yeah, yeah. इंक लव है आगे तो लड़ाई है लड़ेंगे जीतेंगे और कमलम वाला भाजपा वाला सबड़ी लो ये धरती अपने आप की नहीं तुम्हारे बाप की लड़ेंगे